ભાવનગર શહેરમાં દિવસે ને દિવસે આવા રતતોનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે ત્યારે બુટલેગરો બેખોફ બનીને ભાજપના મહિલા કોર્પોરેટરને ધમકાવતા ફરિયાદ નોંધાવવામાં આવી છે ભાવનગર શહેરમાં જાણે બુટલેગરોના કાયદાનો ભય ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે ભાજપની મહિલા કોર્પોરેટરને મારી નાખવાની ધમકી આપનાર એક બુટલેગર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી મળતી વિગતો અનુસાર કુંભારવાડામાં વસવાટ કરતા અને વડવા બી વોર્ડના કોર્પોરેટર સેજલબેન ગોહિલને એક બુટલેગરે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી બે હજાર એકવીસમાં કોર્પોરેટર તરીકે ચૂંટાયેલા સેજલબેન ગોહિલ દ્વારા કરાયેલી સારી કામગીરીને લઈને આ બુટલેગરો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી કોર્પોરેટર સેજલબેન ગોહિલના ઘર નજીક રહેતો કુખ્યાત આશિષ મેઘજીભાઈ પરમાર દ્વારા સજીલબેન ગોહિલને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી અને કીધું કે તારા કોર્પોરેટર તરીકેના અઢી વર્ષ પૂર્ણ થાય એટલી જ વાર છે તને અને તારા સંપૂર્ણ પરિવારને મારી નાખીશ જેને લઈને કોર્પોરેટર સજીલબેન દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી મારું નામ ગોહિલ સૈજલ છે હું વડવા બની કોર્પોરેટર છું અને બે હજાર એકવીસમાં હું ભા ભાજપમાંથી ચૂંટાઈને આવી ગયેલી છું શું બનાવું મારા બનાવો એવું બને કે એકત્રીસ તારીખને રાતે બાર વાગ્યા પછી બાર એક વાગ્યામાં એ ભાઈ જે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે ને એમણે ધમાચકડી બહુ કરી ખરાબ શબ્દ બોલ્યા અને ઘરે પથ્થરના ઘા આવ્યા ને જોર જોરથી દરવાજા ખખડાયા અને મને જેમ તેમ મારું નામ લઈને ખરાબ શબ્દ કીધા પછી સો નંબરમાં ફોન કર્યો પછી પીસીઆર આવી ગઈ પીસીઆર આવી ગઈ સામે વ્યક્તિ બેઠો હતો તો તી છતાં એને ન લઈ ગઈ તો હું પોલીસ સ્ટેશને પાછી ગઈ પોલીસ સ્ટેશને મેં જઈને કીધું મેં કીધું જ્યાં સુધી તમે એ વ્યક્તિને નહીં લાવો ને ત્યાં હું ત્યાંથી જઈશ ને તો એકથી તે ચાર એક વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી ત્યાં સુધી હું પોલીસ સ્ટેશને રહી રાતના અને પછી એ વ્યક્તિને લઈને આવ્યા હા મને મારી નાખવાની ધમકી આવી છે એમ એમ કીધું કે તારા અઢી વર્ષ પૂરા થાય ને એટલે તને તારા પતિને બધાને ખલાસ કરી દેવા છે એમ તારા પરિવારને એના એનું કારણ એવું છે કે એ લોકો બુટલે કરો છે ને દારૂનો ધંધો જુગાર રમે છે રમાડે છે ને કોટલખાના ખાના છે અને એમાં એ એ લોકો વ્યક્તિ એમ કહે છે કે તમે અરજી કરીને રેડ પડાવો છે એમ અને સ્કૂલમાં દૂષણ થતું એ સ્કૂલ મેં વ્યવસ્થિત કરાવી સ્કૂલમાં તરફેંસીને એવી રીતે કરાવ્યું એટલે સ્કૂલમાં કાંઈ થાય નહીં બાળકો માટે મેં બધું વ્યવસ્થિત કરાવી એટલે એ લોકો મારી ઉપર વધારે ઓલું રાખ્યું છે હા મેં અગાઉ હું બાર હતી ત્યારે મારા ઘરે મારા નણંદ હતા ત્યારે એમના ઘરે આવીને છરી ચાકાને ને તલવાને બધું લઈને આવીને મારા નણંદને એમ કીધું કે તારો ભાઈ ક્યાંય ગયો તારા ભાભી ક્યાંય ગયા એમ કરીને એમ કીધું કે તારા ભાઈને ભાભીને મારે મારી નાખવા છે એવી રીતે ધમકી આપીને ગયા હતા અને ત્યારે મેં ફરિયાદ કરી હતી હું તો આવી જાય મારા મેરેજ કરવાના દસ વર્ષ થયા એ પહેલાની લગભગ આ લોકોને પ્રવૃત્તિ ચાલે છે બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પાંચસો ચાર પાંચસો છ બે ની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે તપાસમાં એ છે કે બંને જે છે એ નજીકમાં જ આ જે છે મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે હા એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતાળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે